નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવના ખૂબ જ મહત્વના સમાચારની વાત કરીએ તો સતત વધી રહેલા ભાવમાં સોના તેમજ ચાંદીની બજાર થઈ ગઈ છે ખેદાન મેદાન. જી હા મિત્રો, તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો વાત કરીએ તો છેલ્લા ચાર દિવસથી સોનાના ભાવમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે અને આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ બજાર ખુલતાની સાથે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો આજના બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો નોંધાયો છે અને આજે ગુજરાતના શહેરોની અંદર જીએસટી સિવાયના શું ભાવ રહ્યા છે સોનાના, તો જેની વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર એક ગ્રામ સોનું સાત હજાર ને ઓગણસિત્તેરમાં, જ્યારે દસ ગ્રામ સોનું સિત્તેર હજાર છસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ છ હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો સામાન્ય રીતે ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ ચોવીસ કેરેટ સોનું આપણે રોકાણ કરવા માટે ખરીદતા હોઈએ છીએ તો જેની પણ માહિતી મેળવી લઈએ તો જેની અંદર ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું સાત હજાર સાતસો ને બારમાં, જ્યારે દસ ગ્રામ સોનું સિત્યોતેર હજાર એકસો ને વીસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ એકોતેર હજાર બસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ખાસ કરીને હવે તમે લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો સોના તેમજ ચાંદી હજુ પણ આવનારા દિવસોની અંદર ઘટાડામાં જવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. અને ખાસ કરીને વાત કરીએ તો આપણા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીની ખરીદીમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે, જેને લઈને ઘણા બધા મિત્રો સવાલ કરી રહ્યા છે કે આવનારા દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ. તો મિત્રો, બે હજાર પચીસ સુધીની અંદર જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોના તેમજ ચાંદીની બજારમાં ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. અને વાત કરીએ તો મિત્રો, અમેરિકાથી આવ્યા એક સમાચાર કે જેને લઈને સોના તેમજ ચાંદીની બજાર જે છે એ લથડી પડી ગઈ છે. જેની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર ફેડ મિટિંગનું આયોજન કરવામાં આવશે અને જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે બજેટની અંદર વધારો ઘટાડો નોંધાય તો આવનારા દિવસોમાં સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, સોનું ખરીદવું એ આપણા ગુજરાતના શહેરોની અંદર ઘણા બધા મિત્રો અત્યારે જણાવી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ, જ્યારે ઘણા બધા મિત્રો ચાંદીના પણ દાગીના બનાવતા હોઈએ છીએ. અને વાત કરીએ તો મિત્રો, અઢાર કેરેટ સોનાના દાગીના બનાવવા તમે માંગો છો તો અઢાર કેરેટ સોનામાં પણ રોજબરોજ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, જેને લઈને ઘણા બધા મિત્રો અઢાર કેરેટ સોનાની પણ પસંદગી કરતા હોય છે. તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટની સાથે સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવી.